મળી જાય એનું એક જ કારણ છે, પ્રશાસન એટલે કે તમે અને પોલીસ તંત્રની ઢીલી નીતિ. ક્યાં દારૂ બને છે, ક્યાંથી દારૂ આવે છે, પોલીસ તંત્રને બધી ખબર છે. ખુલ્લેઆમ હપ્તા લે છે. આજ વિછિયાની અંદર છેલ્લા ચાર વર્ષની અંદર નાના યુવાનો પચાસ જણા મરી ગયા, એની વિધવા બહેનો, એનું શોષણ થાય છે. તો યુદ્ધના ધોરણે આજે મેં ખાલી તાકીદ કરવા આવે છે, એની અંદર લખ્યું છે, જ્યાં પણ દેશી દારૂ બનતો હોય, ઇંગ્લિશ દારૂ આવતો હોય, તમામ પ્રકારના આટલા બંધ કરો, યુવાનોને બચાવો. ખુલ્લેઆમ પોલીસ હપ્તા લે છે, પોલીસને બધી ખબર છે. આ સામાન્ય પ્રજાને પોલીસ હેરાન કરે છે, પણ દારૂવાળાને દારૂ ચાલુ રહેવા દે છે. અમારી માંગ છે યુદ્ધના ધોરણે દારૂ બંધ થઈ જાય. ત્યાર પછી જો બંધ નહીં થાય આઠ દિવસની અંદર, તો અમે જનતા રેડ નાખશું. જનતા રેડની અંદર જે પકડાશે, જે તે વિસ્તારના અધિકારી છે, એને સસ્પેન્ડ કરવા હું અહીં ઉપવાસમાં બેસી જઈશ.
વાંધો નહીં, લખી
એટલે લખી અને તમે યુદ્ધના ધોરણે આ દારૂ બંધ કરાવો, આ અમારી ઉગ્ર માંગ છે.